શેઠ બીડી સાર્વજનિક વિદ્યાલયમાં ધોરણ 11 આર્ટ્સમાં અભ્યાસ કરતો ગરીબ અને અભણ મા બાપના સપનાને સાકાર કરવા અથાગ પ્રયત્નો કરી નેશનલ લેવલે જુડો અને કુસ્તીની સ્પર્ધામાં પસંદગી થાય તે માટેના સ્વપ્નાને સાકાર કરી રહ્યો છે. તો શેઠ બીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ બીડી દેસાઈ અને તેઓના કોચ પી ડી ઝાલા દ્વારા જુડો અને કુસ્તીની સ્પર્ધામાં પ્રથમ ક્રમ જાળવી રાખે તે માટે પ્રોત્સાહિત પણ કરવામાં આવી રહ્યો છે. તો ભીલ નૈતિક વિજયકુમાર નામનો વ્યક્તિ બારિયા ખાતે યોજાયેલી સ્ટેટ લેવલની અંડર 15માં 57 કિલો વેટમાં ગોલ્ડ મેડલ મેળવી પાટણનું નામ રોશન કર્યું હતું, તો ખેલ મહાકુંભમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તો છેલ્લા 2 વર્ષથી પાટણ જિલ્લા કક્ષાએ યોજાતી ખેલ મહાકુંભ અને શાળાકીય સ્પર્ધાઓ જુડો અને કુસ્તીની સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવી રહ્યો છે. તાજેતરમાં યોજાયેલી જીમખાનામાં જિલ્લા કક્ષાની કુસ્તીની સ્પર્ધામાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો હતો. આજ રોજ જિલ્લા કક્ષાની જુડોની આદર્શ વિદ્યાલય ખાતે યોજાયેલી સ્પર્ધામાં પણ પ્રથમ ક્રમ જાળવી રાખી નેશનલ લેવલે જુડો અને કુસ્તીની સ્પર્ધામાં પોતાની પસંદગી થાય અને પોતાનું સ્વપ્ન પૂરું થાય તે માટે અથાગ પ્રયત્નો કરી રહ્યો છે. તો આ ગરીબ વિદ્યાર્થીને કલ્પેશ પંચોલી આર્થિક સહયોગની સાથે સાથે તમામ સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે. આ ભીલ નૈતિકને નેશનલ એથ્લેટિક્સની સાથે સાથે પોતાની માતૃભૂમિની રક્ષા કાજે સૈન્યમાં ભરતી થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, તો તેને આર્થિક સહયોગ આપનાર કલ્પેશ પંચોલીએ જણાવ્યું હતું કે હું મધ્યાહન ભોજન ચલાવતો હતો ત્યારે તેની માતા અમારા ત્યાં કામે આવતા હતા. તે દરમિયાન આ ભીલ નૈતિકમાં આગવી વિશેષતા જોતા અને તેને માતૃભૂમિની રક્ષા કાજે આર્મીમાં જવાનું પસંદ હોવાથી પોતાની નૈતિક ફરજના ભાગરૂપે ભીલ નૈતિક સિવાય અન્ય 6-7 છોકરાઓના સ્વપ્નાને સાકાર કરવા તેઓ મદદરૂપ થઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું.
ઓકે.
મારું નામ ભીલ નૈતિક વિજયકુમાર છે. હું છેલ્લા 4 વર્ષથી કુસ્તી કરું છું. હું ખેલ મહાકુંભમાં સ્ટેટ લેવલ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને private tournament under 15 gold medal પ્રાપ્ત કર્યો 57 કેજી. અને છેલ્લા 2 વર્ષથી જિલ્લાએ મારો પ્રથમ નંબર પ્રાપ્ત થાય છે જુડો કુસ્તીમાં. મને પ્રોફેસર પંચોલી સાહેબ કરે છે.
આગળ શું બનવાની ઈચ્છા છે?
મારા આર્મીમાં જવાની ઈચ્છા છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.